અને આપણી સંસ્કૃતિ ગામડા ઉપર ટકી છે. જો ગામડા ખલાસ થઈ જાય, 40 કરોડ ટન અનાજ ભારતમાં ઊભું થાય ને એ ગામડામાં જ ઊભું થાય. ગામડા ન હોય તો અનાજ ક્યાંથી હોય? આજે આ બધા લોકોને જોઈએ છે કે આ અનાજ અનાજ આવે છે. જો અનાજ ન હોય તો તમારી ને મારી સ્થિતિ પણ કફડી બની જાય છે. અરે જેટલા જેટલા લોકોને રોગો થયા છે અને એ રોગોમાંથી મુક્તિ મેળવવા માટે એને ફક્ત અને ફક્ત આપણા દેશમાં આવવું પડ્યું છે. હમણાં ઓસ્ટ્રેલિયામાં રોગ થયો, હિપેટાઇટિસ બી નામનો રોગ. બધાના લીવર મંદ પડી ગયા, હાથ પગ સુકાઈ ગયા, ઠંડા થઈ ગયા અને મરવા માંડ્યા. ત્યારે આ ઓસ્ટ્રેલિયાવાળા મુશ્કેલીમાં આવી ગયા ને ત્યારે એને રસ્તો ભારતના એક ગામડાએ બતાવ્યો. ભારતના ગામડામાંથી શેરડીનો રસ અને મૂળાનો રસ લઈ ગયા ને એનાથી દવા બનાવીને એનાથી હિપેટાઇટિસ બી ગયો. જો ગામડા ન હોત તો ખેતી ન હોત, ખેતી ન હોત તો મૂળા અને શેરડી ન હોત, અને આ મૂળા અને શેરડી ન હોત તો હિપેટાઇટિસ બી પણ ન જાત, અને એ ન જાત તો ઓસ્ટ્રેલિયા પણ ન રેત. આને કહેવાય ગામડાઓ. એટલે ગામડાઓ ઊભા કરવાની જરૂરિયાત છે.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભરનાનું, રૂપાળો મારો ગામડો.
રૂપાળો મારું ગામડું,
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભરનાનું, રૂપાળું મારું ગામડું.
રૂપાળો મારું ગામડું,
ઓ નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભરનાનો, રૂપાળો મારો ગામડો.
નદીઓ નદીમાં મીઠા નીર રે, રંગ ભરનાનું, રૂપાળું મારું ગામડું.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભરનાનો, રૂપાળો મારો ગામડો.
અરે રંગ ભરનાનું રૂપાળો મારું ગામડું.
ગાજે છે ગીત જ્યાં હેતનાર રંગ ભરનાનું, રૂપાળું મારું ગામડું.
અને આવા ગામડા માટે મને સૌથી વધારે આનંદ ગામડામાં આવે. મને પેલી કથા ગામડાની મળે તો હું બરોડા અને સુરતની કથા છોડી દઉં. જ્યાં હેતના ગીત વાગે, ગોરબાપા આવો આવો, નવી ધડકી પાથરી દે, નવી ગોદડું પાથરી દે, એ દોડી અને નારિયેળ ફોડવા વયા જાય, આ ગાયનું દૂધ છે પીવો. એટલો બધો પ્રેમ આપે કે તમને એમ થાય કે પૈસા ન મળે તો ચાલે, દક્ષિણા ન મળે તો ચાલે, પણ આવો હેત ક્યાંય મળશે નહીં. આવો સ્નેહ ગામડામાં છે. સિટીમાં બાજુવાળાને કોઈ ઓળખે નહીં કે બાજુમાં કોણ રહે. અને બામણવાડામાં એક જગ્યાએ કથા હોય તો આખું ગામ ભેગું થઈ જાય. એ ફક્ત ગામડામાં હોઈ શકે. આવો સ્નેહ સિટીમાં ન મળે. સિટીમાં સ્નેહ નહીં, ક્લેશ જોવા મળે.
મારી શેરીની બાજુમાં તે કચરો નાખ્યો, આમ ન ચાલે, ઝઘડાઓ થાય. અને એટલે ગામડું ગામડું છે. એટલે તો કોઈ કવિઓએ કહ્યું છે કે ગામ કેવા હોય,
ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ધૂળ ઢેફાને પાણા હોય,
ભીતે છાણા હોય,
હોય, ભીતે ભીતે છાણા હોય,
ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય,
એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકાર હા કોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધાના હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, સમૈયા ફૂલકા હોય, તાલ એવા ઠેકા હોય, મોભે ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબર ને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, ભમરડા ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડા શહેર કરતા સારા હોય.
બળદિયાના જોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, ભીખા જેવા ફળિયા હોય, હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણે તુલસી ક્યારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, ભમરડા ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય.
સુખમાં સુખ સાથિયા, સુખમાં સુખ સાથિયા રે,
સુખમાં સૌ સાથિયા રે, રૂપાળું ગામડું.
ગાજે છે ગીત જાહેત નાર, રંગ ભરનાનો રૂપાળો મારો
રૂપાળો મારો ગામડો,
ઓ ગાજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભરનાનો રૂપાળું મારું ગામડું.
ગામડો. ઓ ધરતી ખેડે છે સહુ સાથમાં, રંગ ભરનાનો રૂપાળો મારો ગામડો.
રૂપાળો મારો ગામડો,
ઓ ધરતી ખેડે છે સવો સાથમાં, રંગ ભરનાનો રૂપાળું મારું ગામડું.
રૂપાળો મારો. આવું ગામડું હોવું જોઈએ. એટલે સંસ્કૃતિને ઊભી રાખવી હોય તો ગામડા ઊભા કરવાની જરૂરિયાત છે. એટલે આપણે નક્કી રાખ્યું છે કે ગામડામાં જ રહેવું. મારું ગામ તો એકદમ ખોબા જેવડું છે, હિરણ નદીના કિનારે. અને મને એવું થાય કે ગામડામાં જ રહેવું જોઈએ. હમણાં જામનગરવાળા કથાનું મુહૂર્ત લેવા આવ્યા હતા, પહેલી વખતે આવ્યા. મારું નામ બહુ મોટું સાંભળ્યું હતું. એ આવ્યા, મારું ગામ જોયું, મારું ઘર જોયું.
અને એ મોટા બિલ્ડર હતા. કીધું કે મહાદેવભાઈ, તમે આવા ગામડામાં રહ્યો છો, આવા મકાનમાં રહ્યો છો, તમે આવી જાઓ અમારા જામનગરમાં, મેં ફ્લેટ બનાવ્યો, એક ફ્લેટ તમને આપી દઉં, મારું કામ જ છે ફ્લેટ બનાવવાનું. મેં કીધું એ ફ્લેટમાં રહીશ તો હું કથામાં લેટ થઈશ, એટલે મારે નથી જોતો ફ્લેટ. મારા માટે તો મારે ગામડું ઊભું કરવું છે. મારું ગામ મારા માટે સર્વસ્વ છે. એ મારું ગામ જેવું હોય, મને મારી જન્મભૂમિ ઉપર, મારી જનની ઉપર જેટલો ગૌરવ છે એટલું જ મને મારી આ માતૃભૂમિ ઉપર, જ્યાં મેં જન્મ લીધો, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. એટલે મેં કીધું ગામડું મારા માટે ઠીક છે.